નથી ત્યાંય માળો તારો, નથી સરનામું તારું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો છે. કાયપો છે, કાયપો છે. નવી પ્રેરણા મળે એવી હાર્દિક શુભકામનાઓ. અને Utrayan ગુજરાતીઓનો બહુ પ્રિય તહેવાર છે. મારો તો આખા વર્ષના તહેવારોમાં સૌથી પ્રિય તહેવાર Utrayan છે.
લોકગાયક Kirtidan Gadhavi એ પણ કરી એ આ મહાપર્વ એટલે કે ઉત્તરાયણના પર્વની ઉજવણી. જિગ્નેશ દાદા અને Kirtidan Gadhavi એ લોકોને પાઠવી શુભેચ્છા. એ આજે ઉત્તરાયણના એ પાવન પર્વની ઉજવણી એ ઠેર ઠેર બધા જ જિલ્લા, શહેરો અને ગામડાઓની અંદર થઈ રહી છે. ત્યારે અમદાવાદમાં ઉત્તરાયણની જોરદાર ઉજવણી, રંગબેરંગી પતંગોથી આકાશ છે તે ઢકાયું. લોકગાયક Kirtidan Gadhavi એ પણ કરી એ આ મહાપર્વ એટલે કે ઉત્તરાયણના પર્વની ઉજવણી. Kirtidan Gadhavi એ પરિવાર સાથે ઉજવણી કરી ઉત્તરાયણની, તો સાથે જ કથાકાર જિગ્નેશ દાદાએ પણ ઉત્તરાયણની કરી ઉજવણી. જિગ્નેશ દાદા અને Kirtidan Gadhavi એ લોકોને પાઠવી શુભેચ્છા. અમદાવાદ સ્થિત જિગ્નેશ દાદાના ઘરે કરી ઉત્તરાયણની ઉજવણી. જે રીતના Kirtidan Gadhavi એ ન્યૂઝ રૂમ સાથે ખાસ વાતચીત કરી, સાથે જ 20થી 25 પતંગો કાપવાનો ટાર્ગેટ આજે રાખ્યો હોવાની વાત પણ Kirtidan Gadhavi એ કરી અને લોક સાહિત્યના જે અલગ અલગ સુર, સંગીત અને ગીતની સાથે એ અત્યારે Utrayan પર્વની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. Kirtidan Gadhavi એ આ પર્વની ઉજવણીને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ઉત્તરાયણનો પાવન પર્વ છે અને અમદાવાદની અંદર Utrayan મનાવવા માટે દેશ વિદેશથી લોકો જે છે અહીંયા આવતા હોય છે, પરંતુ અહીંયાના લોકો કયા પ્રકારની ઉજવણી કરતા હોય છે. કીર્તિદાનભાઈ છે, જિજ્ઞેશ દાદાના ઘરે અત્યારે છે, ત્યાં કીર્તિદાનભાઈ અને આખો એમનો પરિવાર જે છે તે અહીંયા ઉત્તરાયણની મોજ માણવા માટે જે છે તે આવી રહ્યા છે. ત્યારે અલગ અલગ રંગબેરંગી પતંગોથી આકાશ જે છે તે અમદાવાદનું આજે ગગનચુંબી રહ્યું છે ને એ દ્રશ્યો પણ આપને જે છે તે દેખાઈ રહ્યા છે કે જ્યાં કીર્તિદાનભાઈ છે એમની સાથે જ વાત કરવાના પ્રયાસ કરીએ. કીર્તિદાનભાઈ, આજનો પાવન પર્વ પહેલાં તો કેવી રીતે જુઓ છો?
આ ઉત્તરાયણની ન્યૂઝરૂમના તમામ શ્રોતાઓને, ભાવકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એક નવી ઉર્જા આપતો ઉત્તરાયણનો પર્વ છે. તમને બધાને ખૂબ ખૂબ ઉર્જા મળે, પરમાત્મા તરફથી સૂર્યદાદાની ઉર્જા મળે, નવી નવી પ્રેરણા મળે એવી હાર્દિક શુભકામનાઓ. અને Utrayan ગુજરાતીઓનો બહુ પ્રિય તહેવાર છે. મારો તો આખા વર્ષના તહેવારોમાં સૌથી પ્રિય તહેવાર Utrayan છે. પહેલાં નાના હતા ત્યારે જે પતંગ લૂંટવાની મજા આવતી એ ચગાવવાની મજા નહોતી આવતી, કારણ કે નાનું બાળકને કોઈ વસ્તુ ગિફ્ટ મળે યા તો ક્યાંકથી મળે અચાનક તો એનો આનંદ હોય છે. એટલે ઉત્તરાયણમાં ક્યારે મેં કાર્યક્રમ નથી કર્યો ભાઈ, મારો પ્રિય તહેવાર એટલા માટે 13 તારીખ અને 14 તારીખ જાન્યુઆરી પ્રોગ્રામ. હવે તો પરમાત્માની દયા છે, પણ જ્યારે સંઘર્ષનો કાળ હતો ત્યારે પણ મેં Utrayan મિસ નથી કરી, એટલો મારો પ્રિય તહેવાર છે.
કીર્તિદાનભાઈ, કેટલી પતંગો કાપી છે આજે?
હા, હજી તો 3 જ કાપી છે ભાઈ, કારણ કે આજે પવન ઓછો છે અને લાગે છે બપોર પછી પવન નીકળે. હનુમાનજી દાદાને પ્રાર્થના કરીએ કે કૃપા કરે.
કેટલાનો ટાર્ગેટ રાખવાનો છે?
હા, ટાર્ગેટ તો 20, 20, 25 તો કાપવી જ પડશે.
આજે એક ગીત થઈ જાય ઉત્તરાયણના પાવન પર્વ છે.
કાયપો છે, કાયપો છે, કાયપો છે, પતંગ તારો કાયપો છે, કાયપો છે. Utrayan માટે હું અને જિગ્નેશ દાદા છેલ્લા 2 વર્ષથી સાથે Utrayan કરતા હોય છે, કારણ કે અમારી મિત્રતા પણ એવી છે, એમના પદો પણ એવા છે અને એમનું એક પદ અમે ડાયરામાં, દાંડિયામાં, કોઈ પણ જગ્યાએ ખૂબ ગાયું છે. એની એક લાઈન ન્યૂઝરૂમના ચાહકો માટે ગાઉં. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી, મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર રહેવું ગમતું નથી.
તો ક્યાંથી ગમે ઘરે રહેવું, કારણ કે આકાશમાં રંગબેરંગી પતંગો છે.
બિલકુલ ન ગમે. ચલો.
કીર્તિદાનભાઈ, એક લાલો પિક્ચરનું ગીત આપનું ખૂબ ટ્રેન્ડિંગમાં હતું અને ખૂબ લોકોએ રીલો બનાવી છે. એક બે
બિલકુલ બિલકુલ. લાલો એવું ફિલ્મ આવ્યું, ગુજરાતીઓ 97 વર્ષના ગુજરાતના ઇતિહાસમાં દરેક ગુજરાતીએ, વિશ્વભરમાં વસતા ગુજરાતીઓ ગૌરવ લેવા જેવી ઘટના, કારણ કે સાઉથના ફિલ્મો ચાલે 100 કરોડ, 200 કરોડ, બોલિવૂડના ચાલે, હોલિવૂડના ચાલે, ગુજરાતી કોઈ પણ મૂવી અત્યાર સુધી 100 કરોડના બલ્કમાં ગયું નહોતું. અને કૃષ્ણની મદદ એમાં લખી છે કે કૃષ્ણ સદા સહાય, તે કૃષ્ણ મદદ કરે તો આટલી વાર લાગે. દ્વારકાધીશની મારી પર પણ કૃપા થઈ, કારણ કે અત્યાર સુધી ઘણા ફિલ્મોમાં મેં ગીતો ગાયા છે, ઘણા સુપરહિટ ગીતો ગાયા છે, નેશનલ એવોર્ડ મળ્યા છે અને ઇન્ટરનેશનલ એવોર્ડ પણ મળ્યા છે, પણ 100 કરોડ 100 કરોડના એમાં જાય એવું મારું આ લાલોનું ગીત છે. લાલો ફિલ્મને, આખી ટીમને મારા તરફ ખૂબ ખૂબ શુભકામના, ઉત્તરાયણની હાર્દિક શુભેચ્છાઓ. અને પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ત્યાં માળો તારો, નથી સરનામું તારું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું, ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. એટલે આજે અધીરા ન થતા, ધીરજ રાખજો, પવન આવશે, સારો આવશે, હનુમાનજી મહારાજની કૃપા થશે ને આપણા બધાનો ઉત્તરાયણનો તહેવાર સારો જ જશે. એક નમ્ર અપીલ છે ન્યૂઝ રૂમના માધ્યમથી કે આકાશમાં ઉડતા સાંજે પક્ષીઓ, એનું ખાસ ધ્યાન રાખજો. ધન્યવાદ.
કીર્તિદાનભાઈના સંઘર્ષ પાછળ જો કોઈનો એક હાથ હોય તો એમના વાઈફ છે. એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ કે આજે ઉત્તરાયણનો આ પાવન પર્વ તે એમની સાથે કેવી રીતે મનાવે. ભાભી, જે રીતે આજે રંગબેરંગી આકાશથી ચમકી ઉઠ્યું છે, જ્યાં પતંગો ઉડી રહ્યા છે, કીર્તિદાનભાઈની સંગ આપ પતંગો ચગાવી રહ્યા છો, કેવી રીતે?
જી, ખૂબ સરસ પતંગો ચગી રહ્યા છે, જેમ તમે જોઈ શકો છો એ રીતે, અને ખૂબ મજા આવી રહી છે પરિવાર સાથે. સરસ મજાનો શેરડી, બોર અને ખાઈને ને ચીકી આ મકરસંક્રાંતિનો ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને ખૂબ આનંદની ઘડી છે.
કીર્તિદાનભાઈ જે રીતે ગીતો ગાય, તમને કઈ ગીત આવડતું હોય તો એક લાઈન.
ના, એના માટે હું તમારી માફી ચાહું છું, પણ એટલું બધું સારું નથી ગાઈ શકતી એટલે.
તો જે રીતે કીર્તિદાનભાઈ ગઢવી અને જિજ્ઞેશ દાદા અને બધા લોકો અહીંયા એ ઉત્તરાયણનો પાવન પર્વ જે છે તે મનાવી રહ્યા છે અને આપના દ્રશ્યો પણ દેખાઈ રહ્યા છે કે જ્યાં ગાશી પર જે છે તે મોટી સંખ્યામાં લોકો જે છે અહીંયા પહોંચી રહ્યા છે, એમની સાથે એ ઉત્તરાયણની ઉજવણી જે છે તે કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે આજે આ પાવન પર્વ જે છે તે ઉત્સાહભેર મનાવવામાં આવી રહ્યો છે ને અમદાવાદના આકાશની અંદર રંગબેરંગી પતંગો જે છે તે દેખાઈ રહી છે ને ઠેર ઠેર જગ્યાએ જે છે તે અત્યારે પતંગોત્સવનો આયોજનો કરવામાં આવ્યું છે. આયોજન કરીને સાથે ત્યાં પતંગો જે છે તે ચગી રહ્યા છે અને અપીલો જે છે તે ઘણી બધી આવી રહી છે કે ભાઈ પક્ષીઓ ઉડતા છે તેનું ધ્યાન રાખવું, ધાબા પરથી પતંગ ઉડાવતા વખતે ધ્યાન રાખવું. આ બધી અપીલ લોક સાહિત્ય લોકગાયક કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી છે તેના દ્વારા અપીલ કરવામાં આવી છે. કેમેરા પર્સન કુલદીપ સુદ્રા સાથે ભાવિક સુદ્રા, Newz Room Gujarat, Ahmedabad.